હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણે વાડીએ આવી ગયા છે, એને ગાયોને રોટલી દઈ દેવી, ચકલીને ચણ નાખી દઈને, કૂતરીને રોટલી નાખી દઈને પછી આપણે હવે ગાય દોઈ લેવી. આજ તો જો અત્યારમાં ગરમી એટલી છે, વાગ્યા છે 6:30, પણ જો અત્યારનો નજારો, વાતાવરણ એકદમ અત્યારમાં શાંત છે, કંઈ પવન નથી ને વાદળા એવા છે અત્યારમાં. આપણે દઈ દેવી હવે ગાયને રોટલી. રાધા, રાધા, કૃષ્ણા, હાલે. હાલે, હાલો મીરા, મીરા, લે. રોટલી હું કે છે? બળદને દઈ દેવી આપણે એના ભાગની. આજે ખાવી નથી રોટલી કે. ગોપુ. કેમ તોફાન કરવાના? શક્તિ. બીજું બાળ મંદિર અંદર બાંધેલું છે, હવે એને કાઢવાનું છે આપણે બારું. જશોદા, લક્ષ્મી, ગંગા, જમના અને પૂનમ ને બધા અંદર બાંધીને ગયા હતા. હવે આપણે પેલા કૂતરીને નાખી દઈએ અને ચકલિયાને છોડી દઈએ, પછી એને બહાર કાઢીને દઈ દઈએ. વાળું વાતાવરણ હોય તો ગાયું નીચે નકરી ઝીણી મચ્છી આવે અને માખીઓ પણ હેરાન કરે. તો આપણે જો આમાં લીમડો અને કપૂર અને ગાયના ચાણના અડાયા નાખી અને ધુમાડો કર્યો છે, કેમ?
હા, માઇક મચ્છર ને છે ને.
ઓછો વાંધો આવે. અને આમે આ ધુમાડાથી ગાયોને તે અસર ઓછી કરે વાતાવરણની, નહીં?
હા, સારો એમ ધુમાડો કે.
તો જો આમાં આપણે ગાયના સાણના અડાયા નાખ્યા છે, કપૂર છે અને લીમડો છે. તો સવાર સાંજ બે ટાઈમ ધુમાડો થાય તો અત્યારે ગાયોને સારું પડે કાં? જો ધુમાડાના ગોટા નીકળે.
હરખું થઈ ગયું નથી.
તો હવે તમારે શું કરવાનું છે પછી?
મારે ને મારે ઓલે પણ ખાતર લઈને જવાનું છે.
શીંગમાં ખાતર ચડાવવા જવાનું છે અને આપણે અહીંયા મગમાં ખાતર નાખવાનું છે અને વાડીની સફાઈ કરવાની છે, કેમ?
હમ. હમ.
તો હવે ઘડીક ધુમાડો થઈ જાય. સારું, તમે તો ત્યાં જાઓ અને હું અહીંયા મગમાં ખાતર નાખી દઉં. પહેલાં ગાયો નીણ નાખી દેવી છે ને?
હા, તો આમને ધૂંધવાના પછી સમજી.
પહેલાં પાલો જો આમાં પડ્યો છે તો આપણે તારવીને પહેલાં ગાયોને નાખી દેવી અને પછી આપણા કામે ચડી જઈએ.
માછું કે વહી ગયું ને? હે,
માખ્યું મચ્છી તે ભાગે ને ધુમાડો લાગે એટલે. કેરો સંભાળી લેવી, ભરાઈ ગયો છે કે કોરો છે એમ. તો આ બે કેરામાં જાય છે અને ત્રીજા કેરામાં આપણે વાળું છે, કારણ કે આ બે કેરા ભેગું હાલે છે પાણી. આમાંય થોડું થોડું જવા દીધું છે. તો જો અહીંયા સુધી આ ભરાઈ ગયા છે કેરા. કેરો તો આખો ભરાઈ ગયો છે, અધૂરો પણ એમાં થોડું થોડું જાય છે, એટલે એ બે કેરામાં જશે. અને રાજુને તો અહીંથી આવીને અહીંથી બળદ માટે ખડ વાઢવાનું છે અને આપણે ગાયો માટે રસકાન કેરો અડધો વાઢી લીધો છે. જો તુલસીમાં અને અહીંયા ઉગી ગયા છે તુરિયાના વેલા. અને દૂધી કંઈ ઉગી નથી. ને જામફળીમાં જામફળ પણ જો અત્યારે ફાલ લીધો છે, ઝીણા ઝીણા જામફળ આવ્યા છે, પછી મોટા થતા તો વાર લાગશે. બાકી બધી જામફળીમાં દિવાળી ઉપર ફાલ આવે છે, પણ આ જામફળીમાં અત્યારે આવે છે. હાલો હવે આપણે વાસી અધૂરું છે તો પૂરું કરી નાખવી.
ખાતર સડાઈને વહી આવ્યા શીંગમાં, કારણ કે ડ્રીપમાં સડાવવાનું હતું એટલે એમાં સડાઈ દીધું છે. અને અહીંયા જો બળદને પણ ખડ વાઢી નાખી દીધું છે. નાડકોર ગાયોને પણ રસકો નાખી દીધો છે, તો ખાય છે. અને કૂવાની મોટર પણ ચાલુ કરી દીધી છે રસકાને પાર્લર ઉતારવા. અને કાજલ આ બાજુ વાસીદું કાઢીને તાસ નાખે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તાસ નાખશો?
હા, વાસી મેં કીધું કાઢ નાખું, ટાઈમ છે ને ત્યાં કાઢ્યું.
હમ.
હવે છે ને થોડાક આ બાજુ ખાડા છે ને ઓલી બરોબર થાંભલી પાસે મેં થોડોક તાસ નાખી વરસાદ આવે તો ગાયોને બહુ વાંધો ન આવે.
જો અહીંયા તાસ પણ નાખી દીધો છે અને ખરખું બધું થઈ જાય. અને અહીંયા જો રસકો પણ ગાયું ખાવા મળ્યું છે.
અડધા નીરવાનો બાકી છે.
અડધા નિર્વણ બાકી છે, એ હવે નાખી દેવી. અને કુવાની મોટર પણ ચાલુ છે. રસકામાં પાર્લર ઉતારવી છે. જો કે પાણી આમ તો જરૂર ન હોય, પાર્લર ઉતાર્યા કરવી તો વાઢ આવ્યા કરે, હારા પીળો ન પડે.
એ ઉલાળો કૂવો તે ઉપર આવી ગયો છે, એટલે કઈ એવું જ નથી ઉલાળો ભરાય તો એ પાણી વાળવાનું.
હા, હવે કૂવો તો ભરાઈ ગયો છે આખો, એટલે હવે જ કઈ
આવે એટલે તરત દારમાં પાણી ખખડવા માંડે.
હા.
અને કૂવો ઉપર આવી. એક દિવસ જો આપણે ખાટલો ભાંગ્યો હતો તો દાદાએ જો એ ખાટલો વીખી નાખ્યો અત્યારે અને વાણ જો વીંટી લીધું છે. અને આ ખાટલાનો પાયો ભાંગેલો હતો તો દાદા એ ખાટલાના પાયા આમાં સડાઈ દીધા, એટલે એક ખાટલો કમ્પ્લીટ થઈ ગયો. એટલે આ બે ખાટલા તો છે જ તે, પણ ત્રણ ખાટલા હોય ને તો સારું પડે. પણ અત્યારે તો દાદા કે આ બે તો કમ્પ્લીટ થઈ જાય. અને રાજુ ગયા છે ભાત લેવા અને ગાયોને જો રસકો નાખી દીધો છે, બળદને પણ નીણ નાખી દીધી છે. હવે આવે એટલે આપણે બપોરા કરી લેવી. વાગ્યા છે 2:45, પણ વરસાદ જો ચાલુ થઈ ગયો છે, મીંડો ધબધબાટી બોલાવા. આમ અંધારું લાગતું હતું તો આપણે છે ને ગાયુંને અને બળદને ને બધાને તો પહેલાં બાંધી જ દીધા છે.
કરી લીધી.
પલળવાનું રહે નહીં, નકર તો પલળવાનું થાય આપણે તે.
દરરોજ એટલી રેડી આવી જાય છે.
દરરોજ એટલી રેડી આવી જાય છે, એટલું પાણી પડે. હવે આવે તો આવે, નકર વયું છે, કઈ નક્કી નહીં.
બસ હવે પૂરું થવાનું છે.
કઈ ઘાસ નહીં, વીજ નહીં, કાંઈ નહીં. પવન આવે થોડોક અને રેડી આવી જાય એટલે પછી કામ પૂરું. તો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો ચાંદની અને પૂનમ, આ છે અમારી ગોપી, આ મીરા અને કૃષ્ણા, રાધા. હાલ સારી ઊભ્યું છે અહીંયા. જો ચાંદની અને પૂનમ, જમના અને લક્ષ્મી અને જશોદા છે આ બાજુ બાંધેલું છે, કારણ કે ગાયું દોવાય પછી એને અંદર લઈ લેવાની છે. શક્તિ, હાલ. તો હાલો હવે આપણે દોઈ લેવી, પહેલાં તો પૂનમને ને પછી ચાંદનીને પછી શક્તિને. જો ગોપી અને મીરા પણ જુઓ.
બબ્બેના ઝોટડા.
જો.
બીજા એને ભેગા કરો.
આ પણ જો સાંદની અને પૂનમ એકા બીજું ચાટે ને આમ જો મીરા ને ગોપી બી, કૃષ્ણ અને રાધા બી જો આમ ઊભ્યું છે. એક શક્તિ આ બાજુ અલગ પડી છે.
ઈ થોડીક વહેમી છે.
કારણ કે એ કોઈ ભેગી હાલે એમ નથી.
આમ હોય ને આમ હોય.
આમ છોડવા બાંધવામાં દોવામાં બધી વાતે હોજી છે, પણ ગાયું હારે એને સેટિંગ નથી આવતું.
બીજું કોઈ પડખે
ન આવવું જોઈએ, એકલા કાફી છે ઈ. તો હાલો હવે આપણે દોઈ લેવી. હવે આપણે સાંજની દોવાનું કરી દીધું છે ચાલુ. અત્યારે તો આપણે પૂનમ ને સાંજની શક્તિ ત્રણને દોવાની છે. પણ દિવાળી આવશે ને ત્યાં તો લગભગ કન્ટેનર 4-5 તો થઈ જશે.
દિવાળી.
શક્તિ ને કૃષ્ણા ને રાધા ને મીરા.
ચાર થાય.
હા, એટલે તો શક્તિ ને રાધા, કૃષ્ણ અને મીરા ચારે તો લગભગ દિવાળી આવશે ને ત્યાં થઈ જાય દોવાની ચાલુ પછી.
હા.
ગોપી ને હજી વાર છે.
ગોપીને વાર લાગશે. જો આ ગોપી છે, એનું વાર લાગશે. આ ત્રણે અને ઓલકો શક્તિ બાંધી ચારે તો દિવાળી પહેલા અહીંયા જશે કા?
શક્તિને ને મીરા ને બે ને કદાચ દિવાળી આવી જાય, પણ રાધા ને કૃષ્ણ તો દિવાળી પહેલા વી આવી જશે.
હા, એને કદાચ 3 મહિના કાઢે.
હા, 3, 3.5 મહિના જાય ત્યાં થઈ જાય.